આપણે ભાઈ કોઈને ઓળખતા નહીં તોય ભાઈ આપણે ત્યાં જવા નહીં, બોલો.
ભાઈ, આવી હરમ મેં મારી જિંદગીમાં મને કોઈ દી એટલે કોઈ દી નથી આવી, ભલે.
પેલા ભાઈ મને હેને બહુ જાજી બીક લાગતી હતી ને બહુ જાજી હરમ આવતી હતી. કાગવડ જાવ હું. કાગવડ તમને બધાને ખબર છે, ખોડિયાર માતાજીનું બહુ મસ્તીનું મોટું મંદિર છે. અને તમે નોટિસ કર્યું હોય તો ભાઈનું મોજું ફાટી ગયું છે. સિસ્ટમ ભાઈ મને ગમી, ટેકનોલોજી આવે યાર અહીંયા. ના, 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 પી, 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 ટા, ટા, ટા.
રામ રામ ડેરાને સ્વાગત છે ભાઈ નવા મસ્તીના વ્લોગ, તાજા તાજા વિડીયોની અંદર. ભાઈ બરોબર આવા તડકામાં વ્લોગ ચાલુ કર્યો છે. અને ભાઈ આજ હવે તો વાતાવરણ તમને બધાને ખબર છે કેવું હતું, એમ લાગે વરસાદ આવીએ વરસાદ આવીએ. આવા ભર ઉનાળામાં ભાઈ વરસાદ આવે ને તો ભાઈ મગની પથારી ફરી જાય મને એવું લાગે ત્યાં સુધી. અને અટાણે હું કેની જાઉં તમને બધાને ખબર છે, પ્રમોશન કરવા જાઉં હું, ક્યાંક રખડવા જાઉં હું. બધાને ના કહેવાનું ભાઈ, તમારો વાંધો જાય. હા બા ભેગા લઈને જવાય ગધડીના ક્યાંય.
એ નહીં લોકેશન હે, પણ સમય જોઈ લ્યો, અંધારું થઈ ગયું હે. એ અમારા ભાઈબંધને કારણે હું મસ્તનો ભાઈ જામનગર રોકાઈ જવાનો હતો ને બીજે દી હું જવાનો હતો બહાર પ્રમોશન કરવા. એ કે મારે ભેગો તું એક જગ્યાએ આવ ને આવ. મેં શું હે કે તું આવતા ખરો? તો મેં કીધું છે હું? અરે કે આવ આવી કે જોવા જેવું હે મસ્તીનું. હું તો અહીંયા આવ્યો અને અહીંયા આવ્યો ને તો ખબર પડી આ તો લગ્ન હે. એ કે અમારે ભેગો લગ્નમાં આવ. અરે ભાઈ ઓળખતો નથી પારખતો નથી. એ કે તારે વિડીયો મસ્તીનો બની તું આવ. ગધેડીનો આયો સુધી મને હે ને ગાહન મને લાગ્યું કે ખારી જગ્યાએ લઈ જતો હોય. હું તો અહીં ગાડીમાં બેઠો આવ્યો. મેં કીધું હાલો કંઈ કહે કંઈ ખારું કે હવે કે લગ્નમાં આવ ને આવ. આપણે ભાઈ કોઈને ઓળખતા નહીં તોય ભાઈ આપણે ત્યાં જવા નહીં, બોલો. કેવો ભૂંડો લાગવાનો હમણાં તે વિચાર આવે. પણ હવે ભાઈબંધ પાયરા છે તો ભાઈ આવું બધું કરવું પડે હો યાર.
નજીક રાખજો તો જ વોઇસ આવે. ભાઈ આવી હરમ મેં મારી જિંદગીમાં મને કોઈ દી એટલે કોઈ દી નથી આવી. ભલે આપણે વિડીયોના બધા નાટક કરી લીધા, અહીંયા તો આવ્યા વેટ ડાયરેક્ટ જોઈ લ્યો, જમવાનું લઈ લીધું. એક જણાને આપણે સિંગલ જણાને ઓળખતા નથી, કોઈ આમ મોટું ભાઈ આપણે મિલાવી શકતા નથી, પણ માતાજી સુખી રાખે.
ભોજન કર્યા પછી ભાઈ મને એટલી હાજી હરમ આવતી હતી ને કે વાત પૂછો માં.
આ એક્સપિરિયન્સ કોક દી કરવો જરૂરી છે.
તો થોડીક વાર થયું ને તો આ ઘટના થઈ ગઈ. લોકો મારી યારે સેલ્ફી પડાવવા માંડ્યા. પેલા ભાઈ મને હેને બહુ જાજી બીક લાગતી હતી ને બહુ જાજી હરમ આવતી હતી, પણ પછી આની કોર આવ્યા તો બધા ફોટા પાડવા માંડ્યા. એટલે આ બધા આપણા સબસ્ક્રાઈબર જ છે, એટલે હવે તમારે ફૂલ જલસા કરવાના છે. પણ એક્સપિરિયન્સ એ કરવા જેવો. તમે આવો એક્સપિરિયન્સ કોઈ વાર કર્યો છે કે નથી કર્યો મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો. હવે જોઈએ આગળ બીજી કઈ કઈ પ્રક્રિયા થાય છે. ખાવાનું મેન કામ હતું એ તો આપણું થઈ ગયું છે, હજી દાંડિયાને રમવાનું છે એવું જ રીતે આપણે રમી નાખી. આવડતા નથી પણ બેક સ્ટેપ અપ કરી લે હું બીજી હું. ગાઈસ આપણું કોન્ફિડન્સ છે ને બહુ જાજુ બૂસ્ટ થઈ ગયું છે ને. બાય the way આ કયું ગામ છે એટલે?
કેવું નાગવદર.
નાગવદર. ભૂંડો તો તે મને સ્ટાર્ટિંગમાં બહુ લગાડ્યો હતો, પણ આમ એમ તો અમારી વેલ્યુ છે.
મજા આવી? જોયું ને ફેન ફોલોવર્સ અહીંયા હતા ને તમારા.
અમારી એ હા એ તે ના હોત તો ભૂંડો એવો જ લાગત ને. એ કેવું નથી બોલો, પણ માતાજી તને સુખી રાખે બીજું હું. બાકી આ નાગવદર ગામ છે ભાઈ.
અડધેથી અડધેથી કીધું હો કે ભાઈ લગ્નમાં જવાનું.
અડધેથી નહીં, હા પૂગી ગયા ને ત્યાં છેટ કીધું. ખરેખર આવા ભાઈ બધું કોઈને ભૂટકવાના જોઈએ. અને આ ગામ ભાઈ હું તમને જોઉં ને સિસ્ટમેટિક રીતે ભાઈ ગામ બનાવ્યું છે. આપણે તો ગમે ત્યાં ગલી ને ખાચી ને એવું કહીને જોઈ લો, પ્રોપર આમ રસ્તા, પ્રોપર મકાન ને એવું બધું હોય ભાઈ, સિસ્ટમેટિક ગામ છે.
થારા ભાઈ જોગિંદરો
ઈ ગમે એ જગ્યાએ તમારો ભાઈ વયો જાય, થોડી શરમ આવે એ વાતની વાત છે, પણ આવી રીતના કોઈને અનનોન પ્રસંગમાં કેહુર કિંગને બોલાવવું હોય તો તમે બોલાવી શકો છો. રેડી? અટાણે ભાઈ બીજો દિવસ ઉગી ગયો છે અને બીજો દિવસ ઉગી ગયો ને અટાણે હું ક્યાં જાઉં તમને બધાને ખબર છે? કાગવડ જાઉં હું. કાગવડ તમને બધાને ખબર છે, ખોડિયાર માતાજીનું બહુ મસ્તીનું મોટું મંદિર છે. તો મેં કીધું હાલો જરીક જોતા આવી, કોઈ દી એટલે જિંદગીમાં ગયો નથી. અને લગભગ હું જે ભણતો ને 11-12 સાયન્સ કરતો ને ત્યાં હેને મંદિર બનતું હતું, ત્યાં હેને વધારે જ ઓલું સુર્ખીઓમાં હતું કે ભાઈ આ મંદિરમાં આટલો ખર્ચો થયો, આટલો ખર્ચો થયો અને આવું જોરદાર મંદિર છે. હાલો જરીક આપણે એ જોતા આવી. ઓલરાઈટ મિત્રો, ભાઈ આપણે આવી ગયા અહીં મંદિરે અને મંદિરનો ગેટ કંઈક જો આવી રીતના રહેવાનું છે. દેખાય તમને આવો કંઈક ભાઈ ગેટ રહેવાનો છે. બે પ્રકારની ભાઈ ધજા છે, એક જો આ ધજા છે અને બીજો તો ભાઈ આપણો તિરંગો છે. લાઈવ ઘડિયાળ છે ભાઈ, જોઈ લો. 6 વાગીને 5 મિનિટ થઈ એટલે કે રૂંઢાનો સમય થયો, એટલે વ્લોગમાં ખોટું ના બોલી શકું. ઓ ભાઈ, બહુ જબરું મંદિર હો યાર. આમ વિસ્તાર તો તમે જો, બહુ મોટો વિસ્તારમાં ભાઈ ફેલાયેલું છે અને ચારે કર ભાઈ મસ્તીનું જોઈ લ્યો, આમ પ્રકૃતિ રાખી છે ભાઈ, તમે જોઈ લ્યો. અને ચોખ્ખાઈ કેવી પડે મંદિર આની કરે. 5x જરીક ઝૂમ મારો એટલે તમને આઈડિયા આવી જાય. આવું કંઈક ભાઈ મંદિર રહેવાનું છે. અંદર લગભગ હે ને નહીં આવવા દે, ઓલો લગભગ કેમેરા સહિત નહીં જવા દે, કંઈ વાંધો નહીં, બહારથી જોવાઈ ગયું, ખુશ રહો. તો પગથિયા ચડી હે, ગરમ ના લાગે એટલે જોઈ લો મસ્તીનું હે ને ગુલાબી લુગડું રાખ્યું છે. અને તમે નોટિસ કર્યું હોય તો ભાઈનું મોજું ફાટી ગયું છે. બહુ ભૂંડો લાગ્યો ભાઈ આજ તા. મસ્ત ભાઈ અમે અંદર દર્શન કરી લીધા છે. અને ભાઈ તમે જોયું હતું ને આગળ ધજા ચડતી હતી. સિસ્ટમ ભાઈ મને ગમી, ટેકનોલોજી હો યાર. અહીંયા ધજા ચડતી હતી, કોઈ એટલે કોઈ પર્સન ભાઈ ઉપર નતો, એમને એની રીતે ભાઈ હેઠેથી જ ધજા ચડાવી દીધી. જૂની ધજાથી ઉતારી લીધી, નવી ધજા અંદર શું કહેવાય લોખંડની બંબુડી હતી એની અંદર જવા દીધી, ઉપર જવા દીધી, એમને ભાઈ ધજા ચડી ગઈ. એ ટેકનોલોજી ભાઈ આપણે બહુ મજા આવી. જનરલી આપણે કેવું જોયું કે એક જણો ભાઈ આખી આખી ધજા લઈને ઉપર જાય, એ પછી જૂની ધજા ઉતારે ને નવી ધજા ભાઈ પહેરાવે. પણ અહીંયા તો ભાઈ મને ખરેખર મજા આવી ગઈ. ઓલી લોખંડની પાઇપ હતી એની અંદર ધજા જવા દીધી, પછી એને ગોળ ગોળ વીંટી નાખી, જેથી કરીને હેઠે ભાઈ ધજા છે ને ખાલી ખોટી ફેલાઈને ને કોઈના હેઠે પગમાં ના આવે. ઉપર જાય પછી કંઈક રાંઢું બાંઢું ખેંચે એ ભેગી આખી ધજા ભાઈ ઉપર હે ને નામી હે ને ફરકાઈ જાય.
મસ્ત ન ભાઈ, ટેકનોલોજી છે ખરેખર, માઇન્ડ વાપરું છે કે કોઈ જણાને ઉપર સુધી જવું ના પડે. એ કામ આપણે ભારે ગમ્યું છે. નાડાવાળી સિસ્ટમ છે, તમે જોઈતી નાખે. આ સિસ્ટમ તમે બીજી કઈ કઈ જગ્યાએ જોઈ છે, મને ખાસ કમેન્ટ કરીને કહેજો, કારણ કે મેં આવું ક્યાં એટલે ક્યાંય જોયું નથી, પહેલી વાર જોયું છે. એ માતાજીના મસ્તીના ભાઈ દર્શન કરી લીધા છે અને આમાંથી કોણ કોણ ખોડલધામ આવ્યું છે ખાસ મને કમેન્ટ કરીને એ કહી દેજો. ને ભાઈ મને ખાસ એનું ભાઈ આર્કિટેક્ચર, શું કહે આર્કિટેક્ચર કહે, આર્કિટેક્ચર ગમ્યું, સાફ સફાઈ, મેનેજમેન્ટ, મજા આવી, ખરેખર મજા આવી હો ભાઈ. ફેમિલી કે ફેમિલી મેમ્બરને લેવામાં તમારે જરાય સંકોચ કરવાની જરૂર નહીં પડતી, એવી મજા આવી. Let's go, અહીંથી હવે ક્યાં જઈએ આપણે? રાજકોટ.
The next day.
રાજકોટમાં ભાઈ આપણે પૂગી ગયા અને રાજકોટ ભાઈ એવા કડાકા ભડાકા કાલ છે ને હાંજે કે વાત પૂછોમાં, સન પીપી પી ટટર ટટર કરતા ભાઈ કડાકા ભડાકા થયા ને. તમારા વિસ્તારમાં ભાઈ આવો વરસાદ આવ્યો કે નથી આવ્યો? ખાસ વાવાઝોડું જેવું ભાઈ હે ને વાતાવરણ બની ગયું હતું, એવું વાવાઝોડું આવ્યું છે. જો કે અહીં સિટીમાં જોઈ લ્યો, અહીં જો આમ પાણી બધા ભર્યા છે, દેખાય. અને અહીંયા તો ખબર નથી પડતી કે ભાઈ હાંજે આવો હોય ને વરસાદ આવ્યો તો. બાકી આમ ગામડે તો ભાઈ જરીક વારમાં તો બધું રસ્તો બસ્તો બધા વેર વિખેર થઈ ગયા. અહીંયા તો જરીક વારમાં ભાઈ હરખું થઈ ગયા. પણ એક વસ્તુ છે, પેલી માટીની ભાઈ ભીની સુગંધ આવી ગઈ છે આપણે. એ સુગંધ લેવાની એ જે મજા છે ને, આ હા હા હા, મારે તમને હું વાત કરવી યાર. કંઈ વાંધો નહીં મિત્રો, અટાણ ભાઈ આપણે રાજકોટ છે, રાજકોટથી આપણે ક્યાં જવાનું તમને બધાને ખબર છે, રીબડા જવાનું છે. આપણું મેઇન મોટિવેશન છે એ તો આપણે ભૂલી ગયા કે આપણે ભાઈ આવ્યા છે પ્રમોશન શૂટ કરવા, તો ત્યાં જરીક આપણે જતા આવી, જરીક શૂટ કરતા આવી. ખેતીને લગતી ભાઈ છે ને પ્રમોશન છે. હવે તો આપણે ઓલા પ્રમોશન બંધ કરી દીધા. અને ખેતીને લગતા પ્રમોશનમાં ભાઈ નાનકડું એવું ટ્રેક્ટર છે, હું અહીંયા રિવીલ નહીં કરવાનો. એ ક્યાં તમારે જોવું જોઈએ, કિંગ ફાર્મિંગ નામની યુટ્યુબ ચેનલ છે ને, એમાં ભાઈ આપણે એને બધું દર્શાવવાના છે. તો જાઓ જરીક ચક્કર મારતા આવજો નિરાતે, કારણ કે વીડિયો તો થોડીક વાર લાગી છે. कोई बात नहीं दोस्तों, सबसे पहले हम अपना ठेला रख देते हैं इसके अंदर। જો તો ભાઈ પાણીની બોટલ મેં આની અંદર કેટલા કેરેટ રાખ્યા હતા? ત્રણ ચાર કેરેટ હતા, એમાંથી એટલા જ વધ્યા બોલો. કારણ કે યાર પાણી બદલે ને તો હે ને મેળ નથી આવતો. આને કરી નાખું હું ફટાફટ બંધ. ફોન આગળ પડી જતા. હા તો ક્યાં હતા? પાણીમાં. તો પાણીમાં ભાઈ બદલે ને તો ખબર નહીં હે ને ગરું આપણું જરીક ફેલ થઈ જાય છે. એટલે હે ને આપણે એક જ પાણી રાખવાનો છે ને પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. આ સાથે ભાઈ આજનો વ્લોગ વીડિયો આપણે પૂર્ણ કરી નાખી. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ dayrane.